નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર વાછડાની જોડી વેચવા માટે આવી ગઈ છે. તો મિત્રો, આ બંને જોડી છે જે વેચી નાખવાની છે. મિત્રો, અલગ અલગ પણ તમને મળી જશે જોડી અને મિત્રો એક સાથે ચારે ચાર બળ વાછડા જે જોતા હોય તો પણ મળી જવાના છે. તો મિત્રો, આ વાછડાની ખરીદી કરવા માટે તમારે શું કરવાનું રહેશે કે તમારે વિડીયોને છેલ્લે સુધી જોવાનો રહેશે, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ વાછડા ક્યાં તમને જોવા મળશે એનું એડ્રેસ આપણે આ વિડીયોમાં આપેલું છે. ત્યાર પછી વાત કરી દઈએ કે કે ક્યાં તમને જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર કેવી રીતે જોવા મળશે, બધી માહિતી આપણે આ જ વિડીયોમાં જોવા મળી જવાની છે. તો મિત્રો, આ વાછડા છે, ચાર વાછડા છે, વેચવા માટે મૂકી દીધેલા છે. અને મિત્રો, જો તમારે એક એક લેવાના હોય, એક એક જોડી લેવાની હોય તો પણ તમને મળી જશે. તો મિત્રો, એકદમ સોજા એવા અને ચાલુ તમારે કરવાના રહેશે. તો મિત્રો, આ વાછડાની જોડી, પરદેશી વાછડાની જોડી ખાસ કરીને વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. હવે એક બીજો વિડીયો પણ અમારી પાસે છે જે તમને બતાવી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં એ પ્રમાણે આ પરદેશી વાછડા કચ્છના છે અને કચ્છી વાછડા આપણા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં બહુ પ્રખ્યાત છે, જેથી કરીને આપણી ચેનલ પર વેચવા માટે આપણે ખાસ કરીને વિડીયો લાવ્યા છીએ. અને મિત્રો, આ જે માલિક છે એમને વેચી નાખવાના છે આ વાછડા. તો મિત્રો, પરદેશી વાછડા જે લોકોને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કેમ કે ખેડૂત ભાઈઓ, આજ આપણે નાનપણથી આ વાછડા લઈએ તો એકદમ સોજા એવા થાય અને જેવા આપણે એ ચાલુ કરવા હોય એવી રીતે ચાલુ થાય. તો મિત્રો, આ ખાસ કરીને વિડીયો જે લોકોને નાનપણથી વાછડા લેવાના હોય એના માટે છે. અને મિત્રો, હજી એક વિડીયો આપણી પાસે અલગ પણ છે એ પણ તમને દેખાડી રહ્યા છીએ. અને ત્યારબાદ આપણી પાસે વાછડાના થોડાક ફોટા છે એ પણ તમને દેખાડી દઈએ એટલે તમને કાંઈ શંકાને સ્થાન રહે નહીં. હવે જુઓ, આ ફોટા આપણી પાસે છે, એમાં પણ સરસ એવા રૂપાળા એવા વાછડા, પરદેશી વાછડા દેખાય છે, જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધેલા છે અને એકદમ સોજા એવા છે, ફૂલ જવાબદારીથી આ ભાઈને વેચવાના છે. તો મિત્રો, તમે અલગ અલગ ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે આ વાછડા એકદમ સોજા એવા છે. બે જોડી જોઈતી તો બે જોડી ને એક જોડી જોઈતી તો એક તમને મળી જવાની છે. હવે એડ્રેસની વાત કરી દઈએ તમને તો મિત્રો, આ એક જોડીની કિંમત અઢાર હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, બે જોડીની કિંમત છત્રીસ હજાર રૂપિયા થશે ને એકની અઢાર હજાર રાખેલી છે. ગામ ગંગોન મોટી છે, તાલુકો નખત્રાણા છે, જિલ્લો કચ્છ ભુજ છે. માલિકનું નામ રબારી જેસાભાઈ છે.
જેસાભાઈના આ વાછડા છે અને વેચવા માટે મૂકેલા છે. જેસાભાઈનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપી દીધેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જેસાભાઈને ફોન કરીને આ વાછડાની ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.